નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી. આગામી 26, 27 અને 28 જૂન 2025 દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થનાર છે, જેમાં શ્રેષ્ઠ વિદ્યાર્થી થકી શ્રેષ્ઠ નાગરિક, શ્રેષ્ઠ નાગરિક થકી શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ સમાજ થકી શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ. વિદ્યાર્થીઓ માટે આ તકનું નિર્માણ એટલે જ શાળા પ્રવેશોત્સવ. આ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત નવીન પ્રવેશપાત્ર તમામ ભૂલકાઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા એક શૈક્ષણિક કીટ આપવામાં આવનાર છે, જેમાં school bag, water bag, notebook, pencil, rubber, સંચો, ફૂટપટ્ટી, કંપાસ, બૂટ, મોજા, ગણવેશ જેવી વિવિધ સામગ્રીનો સમાવેશ કરવામાં આવ્યો છે. શાળા પ્રવેશોત્સવના કારણે બાળકોના શાળા પ્રવેશનું પ્રમાણ 100% પહોંચવા પામ્યું છે, જ્યારે શાળા છોડવાનું પ્રમાણ ખૂબ જ ઓછું થયું છે, જે ગુજરાત રાજ્ય માટે એક અમૂલ્ય ઉપલબ્ધિ સમાન છે. આ શાળા પ્રવેશોત્સવમાં ગુજરાત રાજ્ય વિધાનસભાના મુખ્ય દંડક તથા રાવપુરાના ધારાસભ્ય બાલુ શુક્લા, Additional Chief Secretary to Government of Gujarat Kamal Dayani, Secretary to Chief Minister ગુજરાતના શ્રી અવંતિકા સિંઘ, સચિવ સમગ્ર શિક્ષા ગુજરાતના શ્રીમતી શિલ્પાબેન ડી પટેલ, સંયુક્ત સચિવ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન્સ ડિપાર્ટમેન્ટ, સચિવાલય ગુજરાતના દિલશાદ એમ પઠાણ, રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપલના સુરભી ગૌતમ, કમિશનર ઓફ આઈસીડીએસ ગુજરાતના ડૉક્ટર રંજીત કુમાર સિંઘ, ઉપસચિવ સામાન્ય વહીવટ વિભાગ ગુજરાતના શ્રીમતી અંકિતાબેન મોદી અને ઉપસચિવ ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ ગુજરાતના શ્રી કીર્તિ ચૌહાણ સહિત વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની, વડોદરા લોકસભાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, શહેર ભાજપા અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની સહિત વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના ચેરમેન નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ શ્રી અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી શ્રી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ શાળા પ્રવેશોત્સવ દરમિયાન વિવિધ શાળાઓમાં જઈને બાલવાડી તથા બાલવાટિકામાં પ્રવેશ મેળવતા બાળકોને કીટનું વિતરણ કરી આવકાર આપશે.
27, 28ના દિવસે આપણે શાળા પ્રવેશોત્સવ કરવા જઈ રહ્યા છે, ત્યારે નવા આવનાર બાળકો એ ખૂબ સારી પ્રગતિ કરે એના માટે કરીને એને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સારી પ્રગતિ કરી શકે, સારું એજ્યુકેશન લઈ શકે, એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ આજે શાળા પ્રવેશોત્સવ માટેનો એક પ્રેસ કોન્ફરન્સ રાખેલી, એની અંદર આપ સર્વે મીડિયાના મિત્રોને હું આવકારું છું, આભાર વ્યક્ત કરું છું અને આપના માધ્યમથી નવા બાળકો હજુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં જોડાય એના માટે અનુરોધ કરું છું. આજના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા તમામ સભ્યશ્રીઓ, અમારા એઓશ્રી, મારા ઉપાધ્યક્ષશ્રી, અમે સાથે મળીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવી ઊંચાઈએ જાય એના માટેના અમારા નવા ઊંચા ટાર્ગેટો ફિક્સ કરીએ છીએ અને આવનાર દિવસોમાં ખૂબ સારી મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ મેળવી શકે એના માટેના પ્રયત્નમાં અમે લાગેલા છે. અને બાલવાડી અને 9-10ની સંખ્યા એડ કરીએ તો અમે 50,000ની સંખ્યા પર પહોંચી રહીએ છીએ. બાલવાટિકાથી લઈને આઠમા ધોરણની સંખ્યા 43,000, 5,000ની નજીક અમારી સંખ્યા પહોંચે છે બાલવાટિકાની અને બાલવાડીની, અને એની સાથે સાથે 9 અને 10ની સંખ્યા એડ કરીએ તો 50,000ના ટાર્ગેટ પર અમે પહોંચી રહ્યા. આ વખતે 900ની આસપાસની સંખ્યા અમારી પાસે અત્યારે લગી આવી ચૂકી છે અને એની આગળની સંખ્યા અમારી પાસે હજુ આવનાર દિવસોમાં આવનાર છે. 100% અમે કહીએ છીએ કે પ્રાઇવેટ સ્કૂલોમાંથી મોટી સંખ્યામાં બાળકો અમારી જોડે જ્યાં જોડાઈ રહ્યા છે તે બધા બાળકોના વાલીઓને અમે આવકારીએ છીએ, બાળકોને આવકારીએ છીએ અને સારામાં સારું શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ મળે એના માટેના અમે પ્રયત્નશીલ છે. અમે ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે 9 અને 10 ધોરણની જે શરૂઆત કરી હતી એ 9 અને 10 ધોરણની શરૂઆતની 10 સ્કૂલો જે અમે ઊભી કરી એની અંદર મેક્સિમમ અમારો ડ્રોપઆઉટ રેશિયો સમાઈ ગયો અને આવનાર દિવસોમાં એનાથી સારી બનતી પ્રયત્ન કરીશું. અંગ્રેજી માધ્યમની પણ શાળાને આ વખતે સરકારમાંથી જે અમારા ડીઓના માધ્યમથી અમને મળી છે એ અંગ્રેજી માધ્યમની બી શાળા 9થી 12 ધોરણની છાણીમાં શરૂઆત થઈ રહી છે, એની બી શરૂઆત થઈ ગઈ છે અને એ આવનાર દિવસોમાં અંગ્રેજી માધ્યમનો બી જે ડ્રોપઆઉટ રેશિયો છે એ બી ઘટાડતો જાય એના માટેની અમે ચિંતા કરી છે.